ઓમ તત્સત. રાધે કૃષ્ણ, રાધે શ્યામ. પુસ્તકનું નામ છે શ્રીમદ્ ભાગવત ને શ્રીકૃષ્ણ ચરિત્ર સત્ય દર્શન, સંત રાધેશ્યામજી કૃત. પાના નંબર એકસો ચાલીસ, દસમું. એમાં ચાર પદ છે. પેલું પદ છે શ્રી કૃષ્ણ મહિમા, બીજું પદ છે કૃષ્ણ બળરામ મહિમા, ત્રીજું પદ છે ભાવગીત, ચોથું પદ છે વિનંતીનું. તો પહેલા પદ નંબર એક, શ્રી કૃષ્ણ મહિમા. ગોવિંદના ગુણ જાણો સાધુ, ગોવિંદના ગુણ જાણો, નિર્ગુણ મત મત તાણો સાધુ, ગોવિંદના ગુણ જાણો, ગોવિંદના ગુણ જાણો સાધુ, ગોવિંદના ગુણ જાણો. વેદ પણ જેનો પાર ન પાવે, આદિ પુરુષ ન કળાણો, જે વેટાણે ધારે તેવા, કેમ નક્કી કરી જાણો સાધુ, ગોવિંદના ગુણ જાણો. આત્મા બ્રહ્મ કથે ઉપનિષદ, ગોવિંદ ગાય પુરાણો. એક જ આદિ પુરુષય ખંડા, ભેદ મને સિદ્ધ આણો સાધુ, ગોવિંદના ગુણ જાણો. ગમે તેવું રૂપ ધરે ને, નડે ન વિધિ પ્રમાણો. સર્વશક્તિને સર્વ કળાધર શું પરિમિત પ્રમાણો. સાધુ ગોવિંદના ગુણ જાણો. સાત વર્ષનું બાળક જેથી ગોવર્ધન તોડાણો. દાવા નળનું પાન કરે ઈ કેમ પ્રભુ ન પ્રમાણો. સાધુ ગોવિંદના ગુણ જાણો. બાળક રૂપે બલિ ઘર જાચે પ્રેમી પુરુષ પુરાણો. બે ડગલે બ્રહ્માંડ સમાવે એને શું બ્રહ્મ ન જાણો. સાધુ ગોવિંદના ગુણ જાણો. વિરાટ રૂપે દર્શન દીધું અર્જુન જ્યારે મૂંઝાણા તે શ્રી કૃષ્ણને કહો અપૂરતા કયા વેદ પરમાણો. સાધુ ગોવિંદના ગુણ જાણો. વિરાટ રૂપે દર્શન દીધું અર્જુન જ્યારે મૂંઝાણા તે શ્રી કૃષ્ણને કહો અપૂરતા કયા વેદ પરમાણો. સાધુ ગોવિંદના ગુણ જાણો, ગોવિંદના ગુણ જાણો સાધુ, ગોવિંદના ગુણ જાણો. નિર્ગુણ મત મત તાણો સાધુ, ગોવિંદના ગુણ જાણો. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ. આગળ પદ નંબર બે, પાના નંબર એકસો એકતાલીસ, કૃષ્ણ બળરામ મહિમા, ઢાળ છે શિખરીણી. મનોહારી શોભે રમણ વર શ્રી કૃષ્ણ રમણે મહાતેજે રાજે સુભટ બળ રામ પ્રભુરણે નકો વેરી વાલું રમત રણ લીલા સહજ જે સદા રખે ધર્મ પ્રસન્ન મન આનંદ લહરે ગુણો પારે સ્વામી અલખ મહિમા દિવ્ય ઝળકે વિકારો ક્યાંથી તો ગુણ જળવળુંધ્યા ન સમજે ન જન્મે જીવો શું જઠર જનની ઈશ ન વસે હણે લોકો ધર્મ પ્રગટત તહી ધર્મ ઉગરે નરેવા દે ધર્મ પ્રબળ અસુરો દુર્જન વધે, નરે નીતિ ન્યાય. પ્રભુ જગ સુખાર્થે તન ધરે, ગણે પોતા જેવા. અબુધ જળ મોહાંધન કળે, મહાયોગી માયા પ્રકૃતિ પર જે શાસન કરે. ઘણી યોની સર્જે પડત ભુવનો રક્ષત રમે, સ્વરાટ આપે સાધે. અતુલ બળકો આશ્રય ન લે, સ્વરૂપો સ્વેચ્છાથી રુચિર મન ભાવે પ્રગટતા. સ્વયં સત્વે શુદ્ધ પ્રભવ જન કલ્યાણ કરવા. સમૃદ્ધા સામગ્રી જન સુખ કરી વિશ્વ ભરતા. સમે પીડા લોકે અસુર દમતા શ્રેય કરતા. દયા પારાવાર દ્રવત અસુરોને હણત કે પડે સારીઓને કુમતિ અટકે પાપ કરતે. સુહાતા સુવાળા મન હર રૂડા શ્યામ ચરણો બડી ભારે મેકે. કમલ સરસા રામ ચરણો પ્રતાપી તેજસ્વી સબળ ઉર છાતી દમકતા સ્વરૂપો બે ઈશ કરુણ દિલ દીનાર્તિ હરતા છટા ઓજસ તેજે ગતિ ન ટકવા સન્મુખ હરી કટાક્ષે હસતા શ્રી તરલ મત સુરામદહરી પ્રભાવે ઓજસ્રી પ્રબળ બળહારી મદ અરી પ્રકાશે તેજસ્વી નજર બળ સુરા શુદ્ધ હરી ન પહોંચે જ્યાં વાણી અકળ મહિમા અદ્ભુતયતિ સ્વયં સેવે સિદ્ધિ પ્રભુ પડત પાદાંબુજવસી નિયંતા વિશ્વોના સૃજત જગ પાડે લય કરે સ્વયં જ્યોતિર્ધામે પરવશત નારાયણ કળે ન પહોંચે જ્યાં વાણી અકળ મહિમા અદ્ભુતયતિ સ્વયં સેવે સિદ્ધિ પ્રભુ પડત પાદાંબુજવસી નિયંતા વિશ્વોના સૃજત જગ પાડે લય કરે સ્વયં જ્યોતિર્ધામે પરવશત નારાયણ કળે મનોહારી શોભે રમણ વર શ્રી કૃષ્ણ મણે મહાતેજે રાજે સુભટ બળરામ પ્રભુરણે ન કો વેરી વાલું રમત રણ લીલા સહજ જે સદા રક્ષે ધર્મ પ્રસન્ન મન આનંદ લહરે. શ્રી કૃષ્ણ બલરામજી મહારાજ કી જય. શ્રી કૃષ્ણચંદ્રદેવ કી જય. શ્રી નારાયણ ભગવાન કી જય. શ્રી કૃષ્ણ બળદાવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ. આગળ પદ નંબર ત્રણ, ભાવગીત, પાના નંબર એકસો બેતાલીસ ઉપર સ્વરૂપનું પદ છે. પદના શબ્દો છે: પ્યારા પ્યારા ઘણા નંદલાલ, મધુર વર કેમ મળે રે. પ્યારા પ્યારા ઘણા નંદલાલ, મધુર વર કેમ મળે રે. રાધે કૃષ્ણ એ રસ ગુંજાર, રોમે રોમે છલી વડે રે. પ્યારા પ્યારા ઘણા નંદલાલ, મધુર વર કેમ મળે રે. મોર મણિ મુગટ ઘન શ્યામ, કુંડળ છબી જળહળે રે. નેન કમળ રસ ભ્રુભંગ, અમીરસ ઉર ભરે રે. પ્યારા પ્યારા ઘણા નંદલાલ, મધુર વર કેમ મળે રે. એનું વક્ષ સ્થળ વિશાળ, જ્યોતિરસ ઓઘવડે રે. એ પ્રેમ સુધાનો ન થાહ, ગહરી ભેટ કેમ મળે રે? પ્યારા પ્યારા ઘણા નંદલાલ, મધુર વર કેમ મળે રે? કંઠે કૌસ્તુભનો ચળકાટ, અધર મણી લોલ લડે રે. એ શું ડોલાવે સંગ મન પ્રાણ, વિહવળ વેણું સુર કરે રે. પ્યારા પ્યારા ઘણા નંદલાલ, મધુર વર કેમ મળે રે? છોર પીતાંબર લડે વનમાળ, આતુર તન તાપ જડે રે. ઝીણો ઘૂઘર ને પૂરનાદ, ચમક ચિત પ્રાણ ચડે રે. પ્યારા પ્યારા ઘણા નંદલાલ, મધુર વર કેમ મળે રે? સંત ચરણ રજના દાસ, દયાળુ મહેતા મેહર ધરો રે. શ્યામ સુંદર રસના સાર, કોઈ રીતે દિલ ઠરો રે. પ્યારા પ્યારા ઘણા નંદલાલ, મધુર વર કેમ મળે રે? સંત ચરણ રજના દાસ, દયાળુ મહેતા મેહર ધરો રે. શ્યામ સુંદર રસના સાર, કોઈ રીતે દિલ ઠરો રે. પ્યારા પ્યારા ઘણા નંદલાલ, મધુર વર કેમ મળે રે. રાધે કૃષ્ણ એ રસ ગુંજાર, રોમે રોમે છલી વડે રે. પ્યારા પ્યારા ઘણા નંદલાલ, મધુર વર કેમ મળે રે. મનમોહન પ્યારે લાલ કી જય, નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ. આગળ પદ નંબર ચાર વિનંતીનું પદ છે. પદના શબ્દો છે: પ્રભુજી પ્રેમ ભીના છો, રસીલા નાથ નેહી હો. રાગ છે ગઝલ. પ્રભુજી પ્રેમ ભીના છો, રસીલા નાથ નેહી હો. લગી લે લાલ સુરત કી મધુરા મુખ દર્શાદો. પ્રભુજી પ્રેમ ભીના છો, રસીલા નાથ નેહી હો. અમે ભિક્ષુક પ્રેમ તણા, પ્રભુજી પ્રેમની ભીખ દ્યો. મહોબત લે લગન લાગી, રસિકવર શ્યામ પ્યારા હો. પ્રભુજી પ્રેમ ભીના છો રસીલા નાથને હી હો. અરે સારી જહાં મેં ક્યાંય ન દેખું પ્રેમનો નાતો. દર્દ દિલના સમૂહ ક્યાંય હું દર્દીનો નાથ વિસામો. પ્રભુજી પ્રેમ ભીના છો રસીલા નાથને હી હો. બધે છે મોહની માયા મધુરા બંસી સુર ક્યાં હો. હું તું મટી એક ના તારો ચમકતા દિલમાં ક્યાંય હો. પ્રભુજી પ્રેમ ભીના છો રસીલા નાથને હી હો. આહારસ એ મહારસ એ અમીઝર ઉર પ્રગટાવો. સુધા સાચી નહીં થલ ક્યાંય સુધારસ પ્રેમનો પ્યાલો. પ્રભુજી પ્રેમ ભીના છો રસીલા નાથને હી હો. લીલા રસ પ્રેમી જન મહેતા મધુરા, જાગજો પ્યારા. મને નરસિંહ ચરણે લઈ સુધા એ પાવો રસધારા પ્રભુજી. પ્રેમ ભીના છો રસીલા નાથને હો. લીલા રસ પ્રેમી જન મહેતા મધુરા, જાગજો પ્યારા. મને નરસિંહ ચરણે લઈ સુધાએ પાવો રસધારા પ્રભુજી. પ્રેમ ભીના છો રસીલા નાથને હો. લગી લે લાલ સુરત કી મધુરા, મુખ દર્શાદો પ્રભુજી. પ્રેમ ભીના છો રસીલા નાથને હો. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય, દ્વારિકાધીશ કી જય, રણછોડરાય કી જય, નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ.